બે બાળકોને મૂકી અને નાનોટાના યુવક સાથે મૈત્રી કરાર કરી અને જતી રહેલી મહિલા અને બાળકોનું હવે શું થયું એને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર આપણને સોશિયલ મીડિયા થકી મળી રહ્યા છે. તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું આજના આપણા આ નવા વિડીયોની અંદર. તો હવે આખા બનાસકાંઠાને ખબર છે કે બનાસકાંઠાની અંદર જે ઘટના ઘટી થોડા દિવસો પહેલાં, જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયા એની અંદર જે એક મા એમના બે બાળકોને એવું કહે છે કે મારે તમારી કોઈ જરૂર નથી, અને જે ભાઈ ધક્કા મારે છે અને એમના જે પ્રેમી સાથે જે નાનોટાનો જે યુવક છે એમની સાથે જતા રહે છે. એ વિડીયો જ્યારથી સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા ત્યારથી લોકોને પણ દુઃખ થયું આ ઘટના સાંભળીને, અને આના પછી સમગ્ર સમાજ ભેગો થઈ, સમાજના ઘણા બધા આગેવાનો ભેગા થઈ અને આ વાતનો નિર્ણય લાવવાનો એક પ્રયત્ન કર્યો. અને ખરેખર જે ગામનો યુવક આ બે બાળકોની મા સાથે જે મૈત્રી કરાર કરી અને એમના ગામની અંદર લઈ ગયો હતો, અને એના પછી એ ગામની અંદર જ્યારે આ યુવક લઈ જાય છે ત્યારે આજે બે બાળકોની મા હોય છે એમનું કેવું સ્વાગત કરવામાં આવે છે, જે કંકુ પગલાં પાડવામાં આવે છે, જે આરતી ઉતારવામાં આવે છે, જેવી રીતે કે એક નવી વહુ ઘરની અંદર આવે છે એનું સ્વાગત કરવામાં આવે છે, એવી જ રીતે જે આ બે બાળકોની માનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ જોઈ અને ઘણા બધા લોકોએ આનો વિરોધ કર્યો અને કહ્યું કે આવું તો હાવ ના હોય, બે બાળકોને મૂકી એમના પતિને તરછોડ્યા, એમના બે બાળકોને મૂકી, એમના સાસુ સસરાને મૂકી, અને જ્યારે એમનું આખું ઘર એ વિખેરી અને એક બીજું ઘર નવું ઊભું કરવા માટે જાય છે ત્યારે આવું ખરેખર એ લોકોએ પણ ના કરવું જોઈએ. અને પછી આખા ગામે પણ આનો આ વાતનો વિરોધ કર્યો અને એ લોકોને સમજાય કે તમે જે કરી રહ્યા છો ખોટું કરી રહ્યા છો, સમાજ તરફ જે સમાજને તમે એક ખોટો સંદેશ આપી રહ્યા છો. આ વાતને લઈને બધા લોકોએ સમજાયા, સમાજના આગેવાનો ભેગા થયા અને આ વાતનો એક એક એવો નિર્ણય લેવાનો કર્યો કે જેની અંદર આ બાળકોને એમની મા મળી જાય અને જે આ મા છે એમના બાળકો સુધી સલામત રીતે પહોંચી જાય, કોઈ પણ ઝઘડા વગર કે કોઈ પણ પોલીસ કેસ કર્યા વગર. બહુ સારી રીતે આ વાતનું સમાધાન થયું. અને ગઈકાલે રાત્રે જે આ બાળકોને એમની મા પાસે લઈ જવામાં આવે, એટલે કે જે માને એમના બાળકો સુધી પહોંચાડી નાખવામાં આવ્યા છે અને સંપૂર્ણ આ વાતનું સમાધાન થઈ ગયું છે. અત્યારે બાળકો એમની મા પાસે છે અને જ્યાં નાનોટાનો યુવક હતો એ એમની જગ્યાએ છે. તો આ વાતનું સંપૂર્ણપણે સમાધાન થઈ ગયું છે. આ સાંભળી અને સોશિયલ મીડિયા ઉપર જેટલા લોકોએ આ ઘટના જોઈ હતી એ પણ ખુશ થયા છે, કારણ કે કોઈ લોકો અત્યારે એવું નથી ઈચ્છતા કે આવી રીતે નાના બાળકો એકલા રહે અને એની મા કોઈ મૈત્રી કરાર કરી અને યુવક સાથે જતી રહે. તો જે મૈત્રી કરાર કરાયો હતો એ પણ રદ કરાવવામાં આવ્યો છે અને સંપૂર્ણપણે ખૂબ જ સારી રીતે આ વાતનું સમાધાન થઈ ગયેલું છે. એ સમાચાર અત્યારે આપણને સોશિયલ મીડિયા થકી મળી રહ્યા છે. તો ખરેખર જે લોકોએ સોશિયલ મીડિયા ઉપર આવી રીતે વિડીયો બનાવીને નાખ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે જો એમણે વિડીયો નાખ્યા જ ના હોત તો જે પાંચ મહિના પહેલાં જે આ ઘટના બની હતી એની લોકોને કેવી રીતે જાણ થાત ને આ વાતનું સમાધાન પણ ના થાત. તો ખરેખર સોશિયલ મીડિયા પણ ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યું છે. જે લોકોએ વિડીયો બનાવીને નાખ્યા એમને સારું કાર્ય કર્યું છે આ બાળકો અને માતાના મિલન માટે.
તો બસ મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. સારી રીતે બાળકો અને માતાનું મિલન ફરીવાર કરાવ્યું છે અને જે ઘટના ઘટી હતી એ બધા લોકોએ ભૂલી જવી, કારણ કે યાર બાળકોનું ભવિષ્ય બગડતું હતું જો મા આવી રીતે એમને છોડીને જાય તો. તો જે પણ થયું એ સૌ સારી રીતે બધું સોલ્યુશન થઈ ગયું છે. અને ભાઈઓ, આપણી આ યુટ્યુબ ચેનલ પર તમે પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દરરોજ તાજા સમાચાર આપણી આ ચેનલ ઉપર સૌથી પહેલાં જોવા મળતા રહે છે. તો હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.